જય બાબારી મિત્રો, અમે એક સરસ મજાની સ્ટોરીનું શૂટિંગ કરી રહ્યા છે, તો તમે જોઈ શકો છો અમારા બ્લોગ વિડીયોમાં.
નામ લે છે એ મને ખબર નહીં પડતી હોય કે ઘરે નાનો ભાઈ એકલો છે તો એના માટે કપડાં અને ફટાકડા લાવવાના છે. પણ આજે મોટા ભાઈને ફોન કરીને ઘરે બોલાવી જ લઉં. હું ક્યારની રાહ જોઉં છું એમની.
અલ્યા ભાઈ સાહિલ, આમ એકલો એકલો શું વિચાર કરે છે?
વિદ્યા, તને ખબર નથી, થોડા દિવસ પછી દિવાળી આવે છે તો કપડાં અને ફટાકડા લાવવા પડશે. બસ એની જ ચિંતા છે.
હા હો ભાઈ, પણ તારે ક્યાં ચિંતા કરવાની આવે છે? તારા માટે તો તારો ભાઈ નોકરીથી ઘરે આવશે એટલે લેતા આવશે.
હા, હું એ જ વિચાર કરતો હતો.
સારું ચાલ, એ તો બધું જ થશે. હાલ જઈએ દુકાને.
હા, સારું ચાલ.
હેડ હવે. બસ. બેસ ખાટલા.
હટી તો તું જઈશ. એટલે? એટલે એ જ કે કે અહીંયા કોઈ પણ નીકળે એને અમે લૂંટી લઈએ છીએ.
ઓહો, એટલે તમે લોકો ચોર લૂંટેરા છો એમ ને? એક જ મિનિટ, હું હાલ જ પોલીસ સ્ટેશનમાં ફોન કરું.